ગણેશ ચતુર્થીની તમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આજે હું તમારી જોડે ગણપતિ બાપાનું સૌથી પ્રિય મોદકની રેસીપી શેર કરી રહી છું, રસમલાઈ મોદકની રેસીપી, જેમાં તમને રસમલાઈ અને પાન બેનું બહુ જ સરસ ટેસ્ટ આવવાનો છે. આમ તો તમે વિચારતા હશો કે બહાર જેવા મોદક આપણા ઘરે ના જ બને, પણ આજે જે હું તમારી જોડે રેસીપી શેર કરી રહી છું બહુ જ સહેલી રેસીપી, જેથી તમે મિનિટોમાં જ બહુ બધા મોદક ઘરે બનાવીને રેડી કરી શકો. સૌપ્રથમ આપણે એક મોટું જાર લેવાનું, એમાં અડધી વાટકી જેટલી ખાંડ અને ચાર એલાયચી લઈને એનું મિક્સ કરીને એનું પાવડર કરી નાખવાનું. કંઈક આવી રીતે પાવડર થઈ જાય એટલે એમાં ચાર મોટા ચમચા જેટલું નારિયેળની છીણ અને અડધી વાટકી જેટલું મિલ્ક પાવડર નાખવાનું. બસો ગ્રામ જેટલું પનીર લેવાનું, એને આવી રીતે નાના નાના કટકા કરી નાખવાના. હવે બધાને સરસ રીતે આપણે ક્રશ કરીને એની એક સરસ આ પેસ્ટ કરી દેવાની. જો વાટતા ફેરી અગર તકલીફ થાય તો બેથી ત્રણ ચમચી જેટલું દૂધ તમે નાખી શકો છો, જેથી સરસ રીતે વટાય અને એકદમ સરસ આપણે એકદમ લીસી પેસ્ટ કરી નાખવાની છે, કંઈક આવી રીતે. હવે એક નોનસ્ટિક કઢાઈમાં ચાર મોટા ચમચા જેટલું દૂધ લેવાનું છે. કઢાઈને આપણે પ્લેટફોર્મ પર મૂકવાની, ગેસ ઉપર નહીં. હવે જે આપણે પેસ્ટ રેડી કરી હતી ને એ પેસ્ટને પણ આવી રીતે કઢાઈમાં લઈ લઈશું. દૂધને અને પેસ્ટને સરસ રીતે આપણે મિક્સ કરવું. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં મલાઈ નાખવાની, કારણ કે આપણે રસમલાઈ મોદક બનાવીએ છીએ એટલે મલાઈ તો ખાસ કરીને નાખવાની અને મલાઈ આપણે ફ્રેશ જ નાખવાની છે. જે તાજી મલાઈ હોય એનો જ ઉપયોગ કરવાનો, બે દિવસ જૂની મલાઈનો ઉપયોગ નથી કરવાનો આપણે. હવે એમાં થોડું આપણે કેસરવાળું દૂધ એડ કરીશું, જેથી સરસ પીળો કલર આવે અને આવી રીતે સરસ પીળો કલર આવે એના માટે ગરમ દૂધમાં થોડું કેસર નાખીને આપણે પલાળીને અડધો કલાક માટે મૂકી દેવાનું, જેથી એકદમ સરસ કેસરનો કલર આવી જાય. અને જ્યારે બધું મિક્સ થઈ જાય પછી હવે આપણે ગેસ ઉપર મૂકવાનું અને મીડિયમ ગેસ ઉપર આપણે એને શેકતા જવાનું. ક્યાં સુધી શેકવાનું? જો જ્યારે આપણે શેકતા શેકતા જઈશું ને તો આવી રીતે ચમચામાંથી તરત પડી જશે, એટલે હજુ શેકાયું નથી. ચમચામાંથી તરત ના પડે અને એકદમ ઘટ માવો થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. હવે રસમલાઈ એસેન્સ કે કેવડા એસેન્સ તમે જે હોય એ નાખી શકો છો અને એને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું. અંદરની ફિલિંગ તૈયાર કરવા માટે મેં અહીંયા વરિયાળી અને ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને ફૂલના પાંદડી જે સૂકી આવે છે એ લીધી છે. બે ચમચી જેટલું મેં અહીંયા નારિયેળની છીણ અને બે ચમચી જેટલું ગુલકંદ લીધું છે, જેથી બહુ જ સરસ આપણે એની અંદર પાનનો ટેસ્ટ આવે. મેં આજે જે મોદક બનાવ્યા છે રસમલાઈ પાન મોદક બનાવ્યા છે, જેની અંદર રસમલાઈ અને પાનનો બેનો બહુ સરસ ટેસ્ટ આવવાનો છે. જ્યારે આવી રીતે માવો એકદમ સરસ ઠંડો થઈ જાય તો આપણે ચેક કરવાનું કે સરસ બંધાય છે કે નહીં. હવે આપણે જે મોદક બનાવવાનું જે સંચો આવે છે એ લઈ લેવાનું અને એની ઉપર થોડું આપણે ઘી લગાવી દેવાનું અને એની અંદર આપણે પિસ્તાની કે બદામની જે કતરણ નાખો અને ફૂલ તો ખાસ કરીને નાખવાના. સૂકેલી જે ગુલાબની પાંદડીઓ આવે છે એનો ઉપયોગ કરવાનો. હવે બી થોડું થોડું આપણે માવો બે બાજુ ભરી દેવાનો અને જે આપણે ગુલકંદનો માવો બનાવ્યો છે એ આવી રીતે વચ્ચે મૂકવાનું. હવે બેને સરસ રીતે પેક કરી દેવાનું અને આવી રીતે બધી બાજુથી દબાઈ દેવાનું. એક્સ્ટ્રા જે માવો હોય એ કાઢી લેવાનું અને જો કંઈક રેડી છે આપણું એકદમ સરસ રસમલાઈ પાન મોદક. આ મોદક ખાવામાં બહુ જ ટેસ્ટી છે અને બહુ ઝટપટ પણ બની જાય છે. રેસીપી જરૂર.